અમદાવાદના સૈજપુર વોર્ડના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. નવા બનતા લાઇટ ટોપિંગ રોડની કામગીરીથી તેઓ ત્રસ્ત બન્યા છે. છેલ્લા છ મહિનામાં માત્ર રોડનો એક અડધો પટ્ટો જ બન્યો. આખો રોડ બનતા કેટલા વર્ષ લાગશે તેવું સ્થાનિકો કહી રહ્યા છે. રોડની કામગીરી અધૂરી મૂકી દીધી હોવાના રહીશોના આક્ષેપ છે. આજુબાજુ ખોદકામના લીધે રહીશોને વાહન ચાલકો સતત હેરાન થાય છે. અધિકારીઓને રજૂઆત કરીને થાક્યા, કોઈ જ સાંભળતું નથી. કાચો રસ્તો પણ ન કહી શકાય કે પાકો રોડ પણ ન કહી શકાય તેવી સ્થિતિ સર્જાઈ છે. આવા રસ્તામાં અનેક વાહન ચાલકો અકસ્માતનો પણ ભોગ બને છે. કોર્પોરેશન ધ્યાન જ નથી આપતું તેવા સ્થાનિકોના આક્ષેપ છે.
આજે રોડ જોઈ રહ્યા છો, સેજપુર બોગાથી લઈને ગરનારા સુધીનું વ્હાઇટ ટોપિંગ રોડમાં આવે છે. તે કેટલાક સમયથી મંથરગંથીએ કામ ચાલતું હતું અને અત્યારે કોઈ કારણ વગર આ રીતે રોડ બંધ કરી દેવામાં આવેલ છે. પણ અમે કેટલી ફરિયાદો અને કેટલી તકલીફો વેઠવીએ છીએ અમને ખબર છે. અહીંયા ચાલનારાઓ પડે છે, દુકાનોના કોઈના ધંધા નથી, આવી રીતે જ મૂકીને જતે રહી ગયેલા છે. અવર જવરમાં તો બહુ જ તકલીફ છે અને અત્યારે જે બધું જે ટોટલ ટ્રાફિક છે એ બધું અહીંથી નીકળે છે. કુબેરનગરવાળા બધા અહીંયા જ્યારે બબ્બે કલાક રોડ જામ થઈ જાય છે અને ધૂળ, ડમરીઓ, અસ્થમા જેવા રોગો અને કેન્સર જેવા અહીંયા સમજો કે આનાથી ઉપકરણ થઈ શકે છે.
કોર્પોરેશનમાં રજૂઆત તો ઘણી બધી કરી છે અને મારી આ દુકાન જ છે અહીંયા. ગાડીઓ આવવા માટે બહુ તકલીફ હોય અને જે માલ લોડિંગ અનલોડિંગ કરવાનું હોય એના માટે એમને રેલવે ગરનાળે ત્યાં ગાડી ઊભી રાખીને રિક્ષામાં માલ ભરીને લાવવું પડે છે, જેનો એક્સપેન્સ અમારો ઓલમોસ્ટ ડબલ કરતા વધારે થઈ જાય છે. ડસ્ટ ઉડે, એનાથી બીમારીઓ થાય. છેલ્લા પંદર દિવસથી બીમાર હતા અમે. રીઝન આ જ છે કે આ લોકો કોઈ સાંભળવા તૈયાર નથી.
કેટલા સમયથી આવી રીતે અધૂરો બનાવીને મૂકી દેવાયો છે?
આ છેલ્લા પચીસ દિવસથી તો કોઈ કામ એક સિંગલ કારીગર અહીંયા દેખાયો નથી.
ભાઈ, અમે આ તકલીફ છ ਪਿછલા છ મહિનાથી ભોગવી રહ્યા છે. છ મહિનાથી આ રોડ આ એક જ પટ્ટો હજી બન્યો છે. આ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કહે છે હજી ચાર પટ્ટા, આમ ત્રણ પટ્ટા બીજા બનવાના છે. એટલે છ મહિના ખાલી આ લોકોને થયો છે અડધો પટ્ટો બનાવવાનું. અને આ જે ખાડાઓ ખોડાઓ ખોદેલા છે એના કારણે આપણે ત્યાં કોઈ ગ્રાહક આવતો નહીં. પિછલા છ મહિનાથી ઓછામાં ઓછા એંસી ટકા ધંધો ઠપ થઈ ગયો છે અને અમે રોજગાર કેવી રીતે ચલાવીએ?
મહિના સુધી થઈ ગયો છે, બરાબર. કોઈ બી કામ કરીએ, અત્યારે કારીગર કોઈ આયા નથી હજી સુધી, કોઈ ઠેકાણું નહીં. એની જો મશીનો હતી, બધી મશીનો અહીંયાથી ઉપાડીને જતા રહ્યા. બીજે સાઈડ ઉપર એનું કામ ચાલુ રહે છે કોન્ટ્રાક્ટરનું. અને એકબીજા એકબીજા ઉપર આ દોષ આપે કે આ ગટર લાઈનનું કામ પણ નહીં પૂરું થયું, પાણીનું કામ પૂરું નહીં થયું, તો અમે કેવી રીતે અમે કરીએ? અમે એને બોલાવીને અમને ચોખ્ખો સખત શબ્દોમાં કીધું કે અમે મીડિયામાં અને અમે આગળ તમારે સખત કાર્યવાહી કરીએ. આ આગળ પાણીનો ખાડો ખોડી દીધું હતું, બાબા, વીસ દિવસ એમ જ પડી ગયો. જ્યારે છોકરો પડી ગયો સ્કૂલનો છ વર્ષનો, પછી અમે કાલે આ ખાડો પૂરી કરી નાખ્યું છે. આ કોઈ જવાબ આલતા નહીં.